હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ પોનસો પાટણના બંકા એટલે કે ફૂમતાજીની. મિત્રો, ફૂમતાજીને લોકો બંકા તરીકે પણ ઓળખે છે અને ફૂમતાજીનું નામ મિત્રો મહેન્દ્રસિંહ વામૈયા છે. ફૂમતાજીનો જન્મ એવો પાટણ જિલ્લાના નાનકડા વામૈયા ગામમાં થયેલ છે. અને એમની ફેમિલી વિશે વાત કરીએ તો તેમના મમ્મી પપ્પા, ફૂમતાજીના બે ભાઈઓ અને મિત્રો તે પરિણીત છે એટલે તેમની બે દીકરીઓ પણ છે. અને મિત્રો પછી આપણે ફૂમતાજીના મિત્રો કાર કલેક્શન વિશે વાત કરીએ તો એમની જોડે મિત્રો બુલેટ બાઇક છે, એ પણ રોયલ એનફિલ્ડ નવ મોડલ અને એનો કલર મિત્રો ગોલ્ડન છે. તમે જોઈ રહ્યા છો ને, જીજે ચોવીસ એ આર જીરો બાણું. અને મિત્રો ફૂમતાજીની ગાડીની વાત કરીએ તો એમની જોડે વરના ટોપ મોડલ ગાડી છે. આ જે ઊભા ઊભા છે તે એમની મિત્રો ગાડી નથી. પછી મિત્રો આગળ મિત્રો ફૂમતાજીની મિત્રો તમને ઇન્કમ વિશે જણાવી દઉં, પણ એ પહેલાં મિત્રો એમના ગીત વિશે જણાવું તો એમનું ફેવરેટ સોંગ સપનું તો સપનું રહી ગયું એ ગીત હિટ થયું હતું. પછી મિત્રો ફૂમતાજીના ઇન્કમ વિશે આપણે જાણીએ તો એમની ઇન્કમ જે SB Hindustani ચેનલ છે જેના બે પોઈન્ટ સડસઠ એમ એટલે કે લાખ ફોલોવર સબસ્ક્રાઈબરો છે, એટલે મિત્રો એમની ઇન્કમ બધાએ ભાગીદારીમાં હોય છે. મને તો કોઈ ખબર નથી, જો તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. જય માતાજી.